અંગેશ્વરની પ્રતિન ચોકડી પાસે શાક માર્કેટ નજીક મોબાઈલના વેપારીને ગાડીમાંથી ધુમાડા નીકળતા હોવાનું કહી ગઠીઓ નજર ચૂકવી એક પોઈન્ટ પચાસ લાખની બેગની ચીલ ઝડપ કરી ફરાર થઈ ગયો હતો અંગેશ્વરના પ્રતિન વિસ્તારમાં આવેલા અંજની ગેસ્ટ હાઉસ શોપિંગ સેન્ટરમાં ફેન્સી મોબાઈલ શોપ ધરાવતા મોહમ્મદ ફેન્સી ગત રોજ રાત્રે પોણા નવ એક પોતાની ગાડી લઈ પ્રતિન ચોકડી પાસે શાક માર્કેટ નજીક અજાણ્યા રાહદારીએ ગાડીમાંથી ધુમાડા નીકળતા હોવાનું જણાવતા તેઓ નીચે ઉતરી જોવા જતાં ગઠિયો કાર માલિકની નજર ચૂકવી અંદર બેગમાં રહેલ રોકડા એક લાખ અને ડોક્યુમેન્ટની ચોરી કરી ફરાર થઈ ગયો હતો જે બાદ આ બેગ ગડખોલ પાટિયા નજીક શુભમ કે માર્ટ સામેની નહેરમાંથી બેગ ખાલી હાલતમાં મળી આવી હતી

ऑयल लगा हुआ था काफी सारा रेडिएटर का अतराफ में और धुएं निकल रहे थे लेकिन मुझे पता चला कि ये ऑयल जो है वो गाड़ी में से नहीं निकला है ये कहीं बाहर से ही लगा हुआ ऑयल है तो मैं फौरन गाड़ी के अंदर जाके देखा तो मेरी बैग इतनी देर में गायब हो गई थी ये चंद सेकंड का चंद सेकंड के लिए मैं बाहर निकला हुआ था उसी में बैग किसी ने निकाल ली और ये ऑयल जो गाड़ी में लगा हुआ था वो ऑयल किसी ने ऑलरेडी पहले से लगाया हुआ था क्योंकि मैं जब गाड़ी लेके निकला तो वहीं भी काफी बंदे बैठे हुए थे और रास्ते में मुझे जिसने आवाज दी और उसके बाद जो है वो दो चार बंदे मेरे बिल्कुल करीब आ गए जिस वक्त मैंने गाड़ी खड़ी की थी तो और वो सब चिल्लाने लगे कि भाई धुएं निकल रहे हैं धुएं निकल रहे हैं मतलब एक प्लान था